સુરતની ઉધના પોલીસે વાહન ચેકિંગ દરમિયાન સાયબર ફ્રોડ ઝડપી પાડ્યો હતો, જેની તપાસ કરતા અધધ કહેવા તેટલું 1550 કરોડ રૂપિયાનું કૌભાંડ સામે આવ્યા બાદ આ ગુનામાં અનેક આરોપીઓની પોલીસે ધરપકડ કર્યા બાદ ઉધના પોલીસે 1550 કરોડ રૂપિયાના સાયબર ફ્રોડમાં 1.5 લાખ પાનાની અધધ કહી શકાય તેમ ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી હતી. કારણ કે સુરતના સીનીયર વકીલ ઝમીરભાઈ શેખે પોતાની પ્રતિક્રિયા આપી હતી. surat ઉધના પોલીસને બગાસું ખાતા પતાસું મળ્યું હોય તેવો ઘાટ સર્જાયો હતો. થોડા મહિનાઓ અગાઉ ઉધના પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે એક મોપેડની તપાસ કરતા અલગ અલગ ડોક્યુમેન્ટ પોલીસના હાથે લાગ્યા હતા. તો આ તપાસ સાયબર ફ્રોડ સુધી પોલીસને લઈ ગઈ હતી અને તપાસ કરતા પોલીસે અનેક આરોપીઓને ઝડપી પાડવાની સાથે 1550 કરોડનું સાયબર ફ્રોડ કૌભાંડ બહાર પાડ્યું હતું. આ 1550 કરોડના સાયબર ફ્રોડમાં ઉધના પોલીસે ઝડપેલા આરોપીઓ હાલ જેલમાં છે. ત્યારે ઉધના પોલીસે કોર્ટમાં 1,50,000 પાનાની અધધ કહી શકાય તેવી ચાર્જશીટ રજૂ કરી હતી, જે અત્યાર સુધીના ઇતિહાસમાં પ્રથમ હોય તેમ લાગી રહ્યું છે.
ગઈ તારીખ 22/5/2025ના રોજ ઉધના પોલીસ ઉધના વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતી. એ દરમિયાન એક વ્યક્તિ મળી આવેલ શંકાસ્પદ, જેના વાહનનું તલાશી લેતા એમાંથી મ્યુલ અકાઉન્ટ્સના જે ડોક્યુમેન્ટ હોય એ મળી આવતા પોલીસને શંકા ગયેલી અને એના આધારે પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ કરેલી, જેમાં કુલ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી અને આરોપીઓ પાસેથી કુલ 165 બેંક અકાઉન્ટ મળી આવેલા, જેમાં એના ટ્રાન્ઝેક્શનો ચેક કરતા કુલ્લે 1550 કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન હતા. જેમાં ઊંડાણપૂર્વકની તપાસ કરતા આ આરોપીઓ સાથે આરબીએલ બેંકના કુલ 8 કર્મચારીઓ જે સંકળાયેલા હતા અને અલગ અલગ લાભ લઈ, નાણાકીય અને અન્ય લાભ લઈ અને આ ખાતા ખોલવામાં તેઓને મદદ કરતા હતા. જે તમામ તપાસ કર્યા બાદ કુલ્લે 88 દિવસની તપાસ કર્યા બાદ પોલીસે ઉપરોક્ત 4 આરોપીઓ જે છે એના વિરુદ્ધમાં આજે ચાર્જશીટ કરી છે અને કુલ 1,50,000 જેટલા પાનાની ચાર્જશીટ કરવામાં આવી છે. આ આખી સમગ્ર તપાસ દરમિયાન કુલ 200થી વધુ સાક્ષીઓ તપાસવામાં આવ્યા છે, તેમના નિવેદનો લેવામાં આવ્યા છે અને જે ખાતા ખોલાવવા માટે આરોપીઓની જે એમઓ હતી એ એમઓના પુરાવા મેળવવામાં આવ્યા છે અને પુરાવા આધારે જ આરોપીઓ વિરુદ્ધમાં ચાર્જશીટ કરવામાં આવી છે. અને જે 165 અકાઉન્ટ મળી આવેલા એમાં સમગ્ર ભારતમાં સાયબર પોર્ટલ ઉપર કુલ 2500 ઓનલાઈન કમ્પ્લેન રજીસ્ટર થયેલી છે, જેમાં ગુજરાતમાં 265 છે અને surat સિટીમાં કુલ 37 સાયબર પોર્ટલની કમ્પ્લેન પોલીસને તપાસ દરમિયાન મળી આવેલી છે.
સુરતમાં સાયબર ફ્રોડના ગુનામાં પોલીસે રજૂ કરેલી 1.5 લાખ પાનાની ચાર્જશીટને લઈને સુરતના સીનીયર વકીલ જમીરભાઈ શેખે પ્રતિક્રિયા આપી હતી. સાંભળો શું કહી રહ્યા છે એડવોકેટ જમીરભાઈ શેખ.
ગુનો દાખલ કરેલો ને એની અંદર કંઈ 1.5 લાખ પાનાની ચાર્જશીટ કરી છે એવું અત્યારે વાત સાંભળવામાં આવે છે.
તો 1.5 લાખ પાના બાબતે તમારો શું આમાં પ્રકાશ પાડશો, શું કહેવું છે આમ?
અરે, હોતી હોય કોઈ દાડો આટલા મોટી પાન, આટલી બધી લેન્ધી ચાર્જશીટ? મારો અનુભવ છે એઝ એ એડવોકેટ કે આ 1.5 લાખ પાનાની ચાર્જશીટની અંદર એકચ્યુઅલ ચાર્જશીટનું અડધિયું હશે ને એ માંડ 500 પાના બી નહીં હોય. શું પછી છે તે બેંકના સ્ટેટમેન્ટો મૂકી દેવાના અને આધાર કાર્ડના ઝેરોક્સો મૂકી દેવાની, વોટ્સઅપ પર સ્ક્રીનશોટ જે ચેટ થાય એની સ્ક્રીનશોટો મૂકી દેવાના, સિમ કાર્ડની ડિટેલ મૂકી દેવાની અને બીજા ફોટોગ્રાફ મૂકી દેવાના. અને જેને એકચ્યુઅલ ચાર્જશીટ સાથે કે સજા કરાવવા માટે આ પુરાવાઓની કોઈ જરૂરિયાત હોતી જ નથી, એવા અનવોન્ટેડ પુરાવાઓ ભેગા કરે. હવે માનો કે આ કેસની અંદર જો 5 આરોપી હોય તો ચાર્જશીટ તો આરોપીનો અધિકાર છે, એને વિના મૂલ્યે આપવી પડશે. તો 5 ચાર્જશીટ એટલે હું 7.5 લાખ પાનાની ઝેરોક્સ કરાવશે પોલીસ, અને પછી એ લેન્ધી રેકોર્ડ કોર્ટના માથે આપી દેવાનું ને કોર્ટે બધું હચવવાનું. કંઈ એવો કંઈ કેસ હોય, કોઈ એવી બાબત હોય તો એકચ્યુઅલ પુરાવા જે છે, ઉલટાનું લાંબી ચાર્જશીટ કરવાથી થાય છે એવું કે બધું ગેરમાર્ગે દોરાય છે, એને સમજવામાં મુશ્કેલ પડે છે, ગૂંચવાડો ઊભો થાય છે અને છેવટે આરોપી છૂટી જાય છે. આ કંઈ બહુ બુદ્ધિમત્તાનું કામ થોડી છે આટલી લેન્ધી ચાર્જશીટ. ચાર્જશીટ તો પ્રિસાઇઝ હોવી જોઈએ અને એવા મુદ્દાસર પુરાવા હોવા જોઈએ કે આરોપીને કન્વિક્શન થાય. આ જે લાંબી લાંબી ચાર્જશીટ, આ તો સાંભળવામાં સારું લાગે કે બહુ જોરદાર કામગીરી, આમાં કંઈ નહીં, આ તો બધું ઠીક છે. હવે.
ઉધના પોલીસ દ્વારા 1.5 લાખ પાનાની ચાર્જશીટ 1550 કરોડના સાયબર ફ્રોડ મામલે કોર્ટમાં કરી છે, ત્યારે હવે કોર્ટમાંથી પોલીસ આ ચાર્જશીટ પરથી આરોપીઓને કેટલી સજા કરાવશે તે જોવું રહ્યું.